નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો નવું વાવાઝોડું આવી રહ્યું છે, ગુજરાતીઓ તૈયાર રહેજો. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જાન્યુઆરીના અંતમાં વાવાઝોડું આવવાનું છે અને ભૂમધ્ય સાગરમાં ચક્રવાત સર્જાયું છે, જેની ભારતના પશ્ચિમ ભાગ ઉપર અસર થવાની છે. ખાસ કરીને મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ચોવીસથી લઈને છવ્વીસ જાન્યુઆરીએ ગુજરાતમાં જોવા મળશે. તેથી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે અને અન્ય વિસ્તારોમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તારીખ સત્તરથી લઈને ઓગણીસ જાન્યુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ મિત્રો આ જાન્યુઆરી મહિનાના અંતમાં એક વાવાઝોડું સર્જાઈ શકે તેવી મિત્રો આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો ખેડૂતોએ સાવધાન રહેવું જોઈએ, કારણ કે જો વાવાઝોડું આવશે તો ખેડૂતોના ઊભા પાકને ભારે એવું નુકસાન કરશે અને ખેડૂતોની આખા વર્ષની મહેનત પણ બરબાદ કરશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો સત્યાવીસોથી વધારે ઇમરજન્સી કેસો નોંધાયા છે. ખાસ મિત્રો ઉત્તરાયણના બીજા દિવસે એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે રાજ્યભરમાંથી ઇમરજન્સીના કુલ સત્યાવીસો બાણું કેસ નોંધાયા હતા. છાસઠ બનાવો દોરી વડે ઈજાના નોંધાયા હતા અને દોરીથી ઈજા થવાને સૌથી વધારે કેસ અમદાવાદમાં સત્યાવીસ કેસ નોંધાયા હતા. ખાસ મિત્રો રોડ અકસ્માતના પાંચસો ને તેર કેસો નોંધાયા હતા, જેમાં વડોદરાના વાઘોડિયાના એક યુવાનનું ગળું ચાઇનીઝ દોરીથી કપાતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું મૃત્યુ પણ થયું હતું. ખાસ મિત્રો પંચમહાલના શહેરમાં તાલુકામાં પંચમહાલ તાલુકામાં પણ બાર વર્ષના એક કિશોરનું ગળું કપાવાથી મોત થયું હતું. તો મિત્રો વાસી ઉત્તરાયણના દિવસે પણ ખૂબ વધારે કેસો નોંધાયા છે. ઉત્તરાયણને કારણે ઘણા લોકોની જાન ગઈ છે તો ઘણા લોકો ઘવાયા પણ છે રોડ ઉપર. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ દારૂના હપ્તા લેશે તેવું સરપંચે જણાવ્યું. મિત્રો તમને જણાવ્યું હતું મેં ગઈકાલે કે લિહોડા ગામમાં એક લઠ્ઠાકાંડ જેવો સર્જાણું છે, જેમાં બે દારૂ દેશી દારૂ પીને બે યુવકોનું મોત થયું હતું. તેને લઈને વધારે સમાચાર પ્રાપ્ત થયા છે કે ગાંધીનગરમાં લિહોડા ગામમાં ઝેરી દારૂ પીવાથી બે મોત થયા તેમજ અન્ય ત્રણ લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ત્યારે મિત્રો સરપંચ માનસિંહ ઝાલાએ પોલીસ પર આક્ષેપ કરતા કહ્યું છે કે બીટ જમાદાર ખુલ્લેઆમ હપ્તા લેતા હોય છે. આ સાથે કહ્યું કે અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. આ સાથે જ વર્ષો વીત્યા છતાં બીટ જમાદારની બદલી પણ થઈ હોવાનું નથી થઈ એવું મિત્રો સામે આવ્યું છે અને સરપંચે જણાવ્યું છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં કડક સિક્યોરિટી જોવા મળી છે. ખાસ વીસ જાન્યુઆરી બાદ અયોધ્યામાં બહારના કોઈ વ્યક્તિને પ્રવેશ મળશે નહીં અને અયોધ્યામાં રહેતા લોકોને ઓળખપત્ર બતાવીને તેમના ઘર સુધી પહોંચવાની મંજૂરી આપવામાં આવશે. ખાસ મિત્રો પોલીસે એકવીસ અને બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રહેતા લોકોને બહાર ન નીકળવા માટે પણ અપીલ કરી છે અને વીસથી લઈને બાવીસ જાન્યુઆરી અયોધ્યા હાઈ સિક્યુરિટીમાં ફેરવાશે.
અને ખાસ મિત્રો તમામ બોર્ડર સીલ કરી દેવામાં આવશે અને વીસ તારીખથી વાહનોને પ્રવેશ પણ ન આપવાની તૈયારીઓ થઈ રહી છે અને પોલીસે ડાયવર્ઝન પ્લાન પણ બનાવ્યો છે. તો મિત્રો ખાસ કરીને અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામલલા પોતાના ભવ્ય મંદિરમાં વિરાજમાન થવાના છે, પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિની સુરક્ષાને પ્રશ્ન ના ઊભો થવો જોઈએ, તેથી કરીને કડક સિક્યુરિટી લાદવામાં આવી છે અયોધ્યામાં. ખાસ કરીને મિત્રો વીસ તારીખ બાદ અયોધ્યામાં કોઈ જઈ પણ નહીં શકે અને અયોધ્યા નિવાસીઓને પણ કહેવામાં આવ્યું છે કે તારીખ એકવીસ બાવીસના રોજ ઘરની બહાર ના નીકળવું, જેથી કરીને અયોધ્યામાં જે મંદિર બની રહ્યું છે ત્યાં મોટા મોટા ચીફ ગેસ્ટો આવવાના છે, તો તેમની સિક્યુરિટી ઉપર સવાલ ઊભો ના થાય અને મિત્રો કોઈ પણ પ્રકારની કોઈ દુર્ઘટના જોવા ના મળે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીનું મોટું નિવેદન. મિત્રો બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થવાનો કોંગ્રેસ દ્વારા ઇનકાર કરવામાં આવ્યો છે, ત્યારથી જ મિત્રો રાજનીતિ ગરમાઈ ગઈ છે. મિત્રો ભૂતકાળમાં કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂકેલા અને હાલ રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કોંગ્રેસના આ સ્ટેન્ડ અંગે કહ્યું હતું કે કોંગ્રેસે આ નિર્ણય કેમ લીધો તે મારો વિષય નથી. આપણે તો રામાયણમાં વાંચીએ છીએ કે રામ ભગવાનને કેવી રીતે સત્ય અને રામ રાજ્યનું આપણને ભાન કરાવ્યું હતું, તો કોંગ્રેસવાળાને પણ ભાન થશે, પણ એ મારો વિષય નથી. શું કામ અમે નિર્ણય લીધો અને કેવી રીતે નિર્ણય લીધો, એનો શું હેતુ છે એ વિશે હું વધારે કાંઈ કમેન્ટ નહીં કરું, તેવું મિત્રો જે છે તે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે? કારણ કે કોંગ્રેસના અમુક નેતાઓ દ્વારા રામ મંદિરના ઇન્વાઇટેશનનો ઇનકાર કરવામાં આવ્યો છે, આ બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગરીબ પરિવારોને દસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. ખાસ મિત્રો ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે નાના પરિવારો આર્થિક રીતે સદ્ધર બને અને નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો મુખ્ય હેતુ આ યોજનાનો રહેવાનો છે. તો આ યોજનાની અંદર માત્ર એક નજીવા આધાર કાર્ડના પુરાવા સાથે જ તમને દસથી વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો જાણીએ તો ખેડૂતોને ઘર બનાવવા માટે મોટી સહાય આપવામાં આવી રહી છે, જેમાં ખાસ મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના બે હજાર એકવીસ અંતર્ગત કેન્દ્ર સરકાર સપાટ જમીન પર પાકું મકાન બનાવવા માટે એક લાખ વીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. અને મિત્રો ડુંગરાળ વિસ્તારમાં પાકા મકાન બાંધવા માટે એક લાખ ત્રીસ હજારની નાણાકીય સહાય પૂરી પાડે છે. ત્યારે આ સિવાય સિત્તેર માનવ દિવસની મનરેગા હેઠળ રોજગારીની સહાય રૂપે સત્તર હજાર બસો ને એંસી રૂપિયા આપવામાં આવે છે. તદુપરાંત મિત્રો બાર હજાર રૂપિયાની સહાય શૌચાલય બાંધવા માટે પણ આપવામાં આવે છે. આમ મિત્રો કુલ દોઢ લાખ રૂપિયા આસપાસની સહાય જે છે તે દરેક લોકોને સામાન્ય બેઝિક વસ્તુઓ માટે જેવી કે ઘર, શૌચાલય માટે સરકાર આપી રહી છે. અને મોદી સરકારનું એક ડ્રીમ હતું કે શૌચાલય દરેક ગામડાઓની અંદર અને દરેક લોકોને મળે, તે માટે મિત્રો બાર હજાર રૂપિયાની અલગથી સહાય છે. ઘર બનાવવા માટે એક લાખ વીસ હજાર જેટલી સહાય છે. તો આ બધી સહાયો મળીને મિત્રો દોઢ લાખ જેટલી સહાય છે. તમારે જો આ સહાયની અંદર લાભ લેવા માંગતા હોય તો તમે તેના ફોર્મ ભરી શકો છો અને અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય જે છે તે મળી જશે.
ત્યારબાદ મિત્રો જોઈએ તો અકસ્માત થશે તો પૈસા મળશે. મિત્રો, રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ મિત્રો રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માત ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ખાસ મિત્રો, ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો ખાસ મિત્રો, અકસ્માત થશે તો તમને પૈસા આપવામાં આવશે એવું મિત્રો સરકાર તરફથી આ એક નવી યોજના સામે આવી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. મિત્રો, ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. મિત્રો, આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી માહિતી મળી છે અને માહિતી અનુસાર ગુજરાતમાંથી બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો ને એકાવન, બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ને ત્રણ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર સાતસો ને ચોપન રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે અથવા તો મિત્રો ખોટી માહિતી આપતો પકડાય તો તેવા રાશન કાર્ડ ધારકોને રદ કરવામાં આવે છે. તો મિત્રો, અત્યારે જો તમારું રાશન કાર્ડ છે તો મિત્રો ખોટી રીતે જેમણે પણ રાશન કાર્ડ કઢાવેલું હોય અને અન્નનો પુરવઠો લેતા હોય તો આવા દરેક લોકોના રાશન કાર્ડ જે છે તે મિત્રો સરકાર રદ પણ કરે છે. અને મિત્રો છેલ્લા બે વર્ષમાં ટોટલ ત્રણ લાખ એકોતેર હજારથી વધારે રાશન કાર્ડ રદ પણ કરવામાં આવ્યા છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળી શકશે. હવે મિત્રો કિસાન પરિવાર યોજના બે હજાર ચોવીસ વર્ષ બે હજાર ચોવીસમાં ખાસ કરીને ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે. મિત્રો તમને જણાવી દઈએ, આ એકદમ નવી યોજના છે, તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવી છે.
ખાસ મિત્રો, આ યોજના અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો વાત કરીએ તો આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂત લઈ શકે છે. જેમાં મિત્રો નાના, સીમાંત અને એસસી એસટીની કેટેગરીઓ ધરાવતા મહિલાઓને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તેમજ મિત્રો સામાન્ય તથા અન્ય ખેડૂતોને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત ભાઈઓએ નવું માલવાહક વાહન ખરીદવું હોય, કોઈ સાધન ખરીદવું હોય, તો આવા દરેક ખેડૂત ભાઈઓને પંચોતેર હજાર સુધીની સબસિડી જે છે અથવા તો સહાય ગણી શકાય તે મળી શકે છે. તો ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બાવીસ તારીખે હીરા બજાર બંધ રહેવાની છે. મિત્રો બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અયોધ્યામાં પાંચસો વર્ષ બાદ ભગવાન રામલલા પોતાની જન્મભૂમિ પર પરત ફરી રહ્યા છે. ત્યારે મિત્રો પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને સમર્થન આપવા માટે સુરતનું હીરા બજાર પણ આગળ આવ્યું છે અને આગામી બાવીસમી જાન્યુઆરીએ સુરતના હીરા બજારે સંપૂર્ણપણે બંધ પાળવાની જાહેરાત કરી છે. ખાસ મિત્રો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સુરતમાં હીરા બજારનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેશે. તમને સંપૂર્ણપણે હીરા બજાર બંધ જોવા મળશે. તેવી જ રીતના મિત્રો અન્ય કોઈ પણ વસ્તુઓ જે છે તે મિત્રો ખાસ કરીને તમને બધું બાવીસ જાન્યુઆરીએ બંધ જોવા મળશે, કારણ કે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તો કોઈ પણ લોકો મિત્રો કાર્ય કરવા નહીં જાય, કાર્યકર્તાઓ પણ મિત્રો રજા પાડશે તેવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો આગળ કયા કયા વિભાગોની અંદર મિત્રો આવી રીતના બંધ રહેવાનું છે તે હું જો આગળ કોઈ સમાચાર આવશે તો હું તમને જણાવી આપીશ. સ્કૂલ શાળાઓ બંધ રહેશે કે નહીં તે પણ જો આગળ કોઈ નિર્ણય આવશે તો હું તમને જણાવી આપીશ. મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો ખાસ કેન્દ્રએ એક એપ્રિલથી મહિલા બચત પત્ર યોજના શરૂ કરી છે અને આ અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં બે વર્ષ માટે મહત્તમ બે લાખ રૂપિયા સુધીની થાપણો પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. એટલે કે મિત્રો બે લાખ રૂપિયા જમા કરવા પર બે વર્ષ બાદ તમને લગભગ બત્રીસ હજાર રૂપિયા વ્યાજમાં મળશે. એક વર્ષ પછી જમા કરેલા નાણાંના ચાલીસ ટકા સુધી તમે ઉપાડી શકો છો. મહિલાઓએ મિત્રો ખાતું ખોલાવવાની નિશાન કે ડેમો વખતે એક સામટી રકમ જમા કરાવવી પડશે. તો મિત્રો મહિલાઓ માટે આ ખૂબ જ એક સારી સહાય ગણી શકાય, તેમને જેમાં તેમને વ્યાજ દર ખૂબ જ સારું આપવામાં આવે છે. તો મિત્રો મહિલાઓ જે છે તે બે લાખ રૂપિયા માત્ર બે વર્ષ માટે મૂકે તો તેને સાત પોઈન્ટ પાંચ ટકાના વ્યાજ દરે બત્રીસ હજાર રૂપિયા સુધીની મિત્રો આવક અને વ્યાજ ગણી શકો તો મળી શકે છે. તો આ મહિલાઓ માટે ખૂબ જ સારી એક મહિલા સન્માન બચત પત્ર યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો આ મહિલાઓ માટે ખૂબ જ એક સારી યોજના ગણી શકાય. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યું. જે મિત્રો બે હજાર સોળથી લઈને બે હજાર વીસ સુધી એમ ચાર વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા. ત્યારે હવે મિત્રો પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બની ચૂક્યા છે અને મિત્રો, આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે. તો મિત્રો, બની શકે કે હવે આગળના સમયની અંદર, આગળના દિવસોમાં ખેડૂતોને ફરી એકવાર પાક વીમો મળે. મિત્રો, જો તમે ખેડૂત હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં, અને તમને છેલ્લે ક્યારે પાક વીમો મળ્યો હતો તે પણ મને જણાવી દેજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલાં નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે. મિત્રો, ચૂંટણી પહેલાં મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની એક ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે, પરંતુ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો, સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. તદુપરાંત મિત્રો, મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલાં લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો, એક ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે. ખાસ મિત્રો, એક ફેબ્રુઆરીએ નિર્મલાબેન સીતારામન નાણામંત્રી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બજેટ રજૂ કરશે. ત્યારે મિત્રો, બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે અને જે નવ ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે અને ખાસ વચગાળાનું બજેટ એક ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવશે. અને મિત્રો, તમને જણાવી દઈએ, આ ચૂંટણીનું વર્ષ છે, તેથી બજેટ અપેક્ષાઓથી ભરપૂર રહે તેવી આશા છે. અને મિત્રો, નાણાપ્રધાન આવકવેરામાં છૂટ અથવા તો ફેરફારોને લઈને મોટી જાહેરાત કરે તેવી આશાઓ ઓછી છે, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે આ વખતે તેઓ બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને પ્રથમ સ્થાને રાખશે અને મહિલાઓ અને ખેડૂતોને લક્ષી બજેટ રજૂ કરશે, જેમાં મહિલાઓને પણ ફાયદો થાય અને ખેડૂતોને પણ ફાયદો થાય તેવું બજેટ રજૂ કરવામાં આવશે. હવે મિત્રો, કેવું બજેટ રજૂ થાય છે અને શું ફાયદો મળે છે તે તો આવનારી એક ફેબ્રુઆરી આપણને ખબર પડી જશે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, તો હું તમને સૌ પ્રથમ જણાવી આપીશ.